નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને રાજ્યની અંદર ઘણા શહેરોમાં સાડત્રીસ ડિગ્રીને પાર પારો પહોંચી ગયો છે. અત્યારે રાજ્યની અંદર જ ગરમીનો પારો પકડ્યો છે, એ વચ્ચે એવા સમાચાર આવ્યા છે કે હવામાન વિભાગે અમુક શહેરોની અંદર યલો એલર્ટ જાહેર કરાયું છે, જેની અંદર ગીર સોમનાથ, રાજકોટ, પોરબંદર અને અમરેલી જેવા શહેરોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે એ ઉપરાંત એવું પણ જણાવ્યું છે કે ગુજરાતમાં આવનારા સાત દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે તેવી શક્યતાઓ છે. એ ઉપરાંત અત્યારે રાજકોટની અંદર અને જામનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં હાઈ એલર્ટ અને heatwave આવી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ heatwave આવી શકે છે, જેથી કરીને લોકોને ચેતવણી આપવા માટે હવામાન વિભાગે એક અહેવાલ જાહેર કર્યો હતો. આ ઉપરાંત અત્યારે એવું પણ માનવામાં આવે છે કે કચ્છની અંદર હીટવેવને કારણે સાડત્રીસ સાડત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી સુધી વાતાવરણનો પારો જઈ શકે છે. ડીઈઓએ સ્કૂલ અને તેમના સમયને લઈને પણ અનુ અનેક સૂચનાઓ આપી દીધી છે અને હવામાન વિભાગે એવી પણ જાહેરાત કરી છે, આગામી સમયની અંદર ઘણા શહેરોમાં ગરમી વધી શકે છે. રાજ્યની અંદર ગરમીનો પારો ખૂબ વધી ગયો છે અને અગિયાર શહેરોમાં સાડત્રીસ ડિગ્રીને પાર પણ અત્યારે ગરમીનો પારો પહોંચી ગયો છે. તેવામાં લોકોને ગરમીથી બચવા અને બને ત્યાં સુધી બહાર ન નીકળવા પણ હવામાન વિભાગે સૂચના પાઠવી છે. ગુજરાતની અંદર પણ આગામી બે દિવસ સુધીમાં ગરમીનો પારો એક કે બે ડિગ્રી સુધી વધી શકે છે તેવી શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અમદાવાદની અંદર ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીને પાર પહોંચી શકે છે. હાલ તો હવામાન વિભાગ દ્વારા આટલી આગાહી કરવામાં આવી છે અને લોકોને ના બને ત્યાં સુધી કામ ના હોય તો ઘરની બહાર ન નીકળવું અને પણ નીકળે પણ છે તો સતત પાણી પીતા રહેવું અને એવી સૂચનાઓ પણ અપાઈ છે. તો આ હતી weather report. મને આપશો રજા, નમસ્કાર.